લાલ કી જય. મળ્યો માનવનો અવતાર, દિલમાં વિચારજો, જોજો એળે નવ જાય, દિલમાં વિચારજો. જામીન આપ્યા છે તને ગર્ભની જેલમાં, ભાવે ભજવાના ભગવાન, દિલમાં વિચારજો. બારે આવીને તું તો ભૂલ્યો ભગવાનને, લાગી તને માયાની લાત, દિલમાં વિચારજો. માતા પિતા સુત બાંધવને બેનડી, સગાવાલા કેવાના હોય, દિલમાં વિચારજો. મારું મારું કરીને લેતો તું છાજી, તારું નથી રે તલભાર, દિલમાં વિચારજો. કહે પુરુષોત્તમ ચેતી જા જીવડા, પલ એક લાખોની જાય, દિલમાં વિચારજો. મળ્યો માનવનો અવતાર, દિલમાં વિચારજો. જોજો એળે નવ જાય, દિલમાં વિચારજો. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.